સુરતના કામરેજ ખાતે આવેલ જાણીતા પાંજરાપોળ સામે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને પદાધિકારીઓ દ્વારા વાહિયાત આક્ષેપ કરવામાં આવતા ભારે ખળભળાટ. ગૌ ભક્તો એકત્ર થયા, પરિસ્થિતિની સમીક્ષા કરી અને આક્ષેપ સાબિત કરવા માટેનો વળતો પ્રતિભાવ આપ્યો. હવે જોઈએ સુરત કામરેજ AAMTAK NEWSનો એક વિસ્તૃત અહેવાલ. સુરત કામરેજમાં આવેલ પાંજરાપોળને બદનામ કરવાનું કૃત્ય સામે આવતા ભારે સનસનાટી મચી જવા પામી છે. ખાસ કરીને આમ આદમી પાર્ટીના કેટલાક જવાબદાર કાર્યકર્તા અને પદાધિકારીઓએ આ પાંજરાપોળ સામે વાહિયાત અને બકવાસ કહી શકાય તેવા આક્ષેપ કરવામાં આવતા ગૌરક્ષકોમાં નારાજગી વ્યાપી છે અને ભારે વિરોધની લાગણી ઉમટી થઈ છે. તાત્કાલિક અસરથી સુરત કામરેજમાં આવેલ પાંજરાપોળ ખાતે ગૌભક્તો તાત્કાલિક અસરથી એકત્ર થયા હતા અને સમગ્ર આક્ષેપોને વખોડી કાઢી અને આમ આદમીના પાર્ટીના કાર્યકર્તા અને પદાધિકારીઓ દ્વારા જે પાંજરાપોળની વિરુદ્ધમાં આક્ષેપ કરવામાં આવે છે તેમની સામે શિક્ષાત્મક પગલાં ભરવાની પણ માંગ કરવામાં આવી છે. આમતક ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા ગૌભક્ત ભરતભાઈ ભરવાડ, સંજયભાઈ ભરવાડ, ભરતભાઈ વૈષ્ણવ, કિશનભાઈ ખૈની, જયભાઈ પટેલ, કાનાભાઈ ભરવાડ, તુષારભાઈ સહિતના લોકો એકત્ર થયા હતા. ત્યાં પાંજરાપોળ ખાતે એકત્ર થઈ સમગ્ર બનાવનું તલસ્પર્શી સમીક્ષા કરવામાં આવી હતી અને સમીક્ષા કર્યા બાદ જે આમ આદમી પાર્ટીએ જે આક્ષેપો કર્યા છે તે આક્ષેપો સાબિત કરી દેવા માટે ગૌભક્તોએ પડકાર ફેંક્યો છે, અન્યથા તેમની સામે શિક્ષાત્મક પગલાં ભરવામાં આવશે તેવી પણ તેમણે વાત ઉચ્ચારી હતી. છેલ્લા કેટલાક સમયથી જે આ સુરત કામરેજનું પાંજરાપોળ છે એ ગૌસેવાના માટે જાણીતું બન્યું છે, ત્યારે આવા આક્ષેપો ટોક ઓફ the town બન્યું છે.
મારું નામ જયભાઈ પટેલ છે.
બરાબર. આજે પાંજરાપોળના તમે ગૌરક્ષકના તમામ આગેવાનો આજે એકત્રિત થયા છો, તો શું મુદ્દા અને શું રજૂઆત કરવા માંગો છો?
આજ રોજ બધા ગૌસેવકો અને ગૌરક્ષકો આજે પાંજરાપોળ એટલા માટે આવેલા છે કે લાસ્ટ ટાઈમ થોડાક દિવસ પહેલા જે આમ આદમી પાર્ટીના સભ્યો બધા પાંજરાપોળ જે વિરોધ કરવા આવ્યા હતા, સૌપ્રથમ તો એક વાત હું ક્લિયર કરવા માંગુ છું કે આમ આદમી પાર્ટીની સાથે જે સાચા ગૌસેવકો અને ગૌરક્ષકો આવ્યા હતા ને એનો અમને કોઈ વિરોધ નથી, અને જે આમ આદમી પાર્ટીના જે સભ્યો આવ્યા હતા એનો અમને તદ્દન વિરોધ છે. અને પાંજરાપોળમાં જે ગાય મરી ગયા પછી જે એનું કટિંગ કરવામાં આવતું હતું ને એનો બી અમે તદ્દન વિરોધ કરીએ છીએ. પણ કોઈ બી વાત હોય ને એનો સંવાદ કરીએ ને તો સમાધાન થાય, સંવાદથી જ સમાધાન થાય. તો બેસીને વાત કરવી જોઈએ. ખોટે ખોટી રીતે કોઈ પાંજરાપોળને બદનામ કરવી, જે પાંજરાપોળ આજે 11થી 12 હજાર પશુ રાખીને બેસેલી છે અને તકલીફ છે ને જે સાચા કામ કરે છે ને એ લોકોને પડે છે, એ પાર્ટીના કોઈ નેતાઓને નથી પડતી. અમે કતલખાને જતી બચાવીએ એ અમારા અહીંયા પાંજરાપોળ મૂકવા આવવાની. આ સુરતની આજુબાજુના 100 કિલોમીટરમાં એક્સિડન્ટ થાય, બીમાર હોય એના રેસ્ક્યુ કરીએ એ અમારે પાંજરાપોળ મૂકવા આવવાની, અમારે ક્યાં મૂકવા જવાની? પ્લસ બીજું કે પાંજરાપોળ એક સારામાં સારી બીજી સેવા કરે છે કે જૈન જૈન સમાજનો જ્યારે પર્યુષણનો તહેવાર હોય ત્યારે આજુબાજુના વિસ્તાર, આજુબાજુના જનજાતિ સમાજનો વિસ્તાર હોય, આખા દક્ષિણ ગુજરાતના, ત્યાંથી જે લોકો ગાયને સાચવી ન શકતા હોય, જે પશુપાલકો ગૌપાલકો ગાયને સાચવી ન શકતા હોય, દૂધ આપતી બંધ થઈ ગઈ હોય, વાછડો હોય, નંદી મહારાજ હોય, એને પાંજરાપોળ એના પોતાના ખર્ચે ત્યાંથી વગર પૈસે ત્યાંથી લાવીને અહીંયા પાંજરાપોળ સાચવે છે, જેથી કરીને એ ગાયો કતલખાને ન જાય, એ નંદી મહારાજ કતલખાને ન જાય. આવું સારું કામ કરતા પાંજરાપોળને આ તુચ્છ વિચારધારા ધરાવતા આમ આદમી પાર્ટીના લોકો જે બદનામ કરવા આવ્યા હતા, હા, અને એ લોકોએ વિડીયોમાં એવું કીધેલું હતું કે અહીંયા જીવતી ગાયો કપાય છે. હું તો એ પૂછવા માંગુ છું કે જેટલા લોકો વિરોધ કરવા આવ્યા હતા એ બધા જ સૌરાષ્ટ્રવાસીઓ હતા. શું આપણા સૌરાષ્ટ્રમાં કોઈ પશુ મરી જાય છે ત્યાર પછી એને કોણ લઈ જાય છે? કોણ લઈ જાય છે એ લોકોને ખબર નથી, બરોબર? અને પ્લસ એ લોકો અમને સવાલ કરે છે કે તમને ખબર હતી તોય તમે વિરોધ શું કામ ન કર્યો? ભાઈ, અમને ખબર જ હતી, કઈ વાતનો વિરોધ કરવો? પશુ
સુરતના ગૌરક્ષકો, સેવાભાવી સંસ્થાઓના આગેવાનો ભેગા અહીંયા પાંજરાપોળ થયા છીએ. અમારો મેન મુદ્દો એ છે કે અમુક લોકો, આમ આદમી પાર્ટીના અમુક ગણાગાંઠિયા લોકો સુરત પાંજરાપોળ જે 250 વર્ષ જૂની સંસ્થા છે, જેને કોઈ રાજકારણ કે કોઈ પક્ષ કે કોઈ પાર્ટી સાથે લેવા દેવા જ નથી, એવા અમુક તુચ્છ અને હલકી વિચારધારાના લોકો, આમ આદમી પાર્ટીના 3-4 લોકો જે પોતાના વિસ્તારના અંદર પોતાના કામ છોડીને, પોતાનું કામ ભૂલીને અહીંયા જે સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે એ હવનમાં હાડકાં નાખવાનું કામ કર્યું છે, એનો અમે ખૂબ વિરોધ કરીએ છીએ અને એને અમે વખોડીએ છીએ.